Navsari ની મહિલાનું કુંભના મેળામાં જતા સમયે મૃત્યુ નિપજ્યું હતું. ચિત્રકૂટ પાસે કારનો અકસ્માત થયો હતો. કારમાં સવાર 8 લોકોમાંથી મહિલાનું મૃત્યુ નિપજ્યું હતું. Navsari ના વતની સ્વાતિ પટેલ ઇન્સ્યોરન્સ કંપનીમાં કાર્યરત હતા. સંવાદદાતા રાકેશ જોડાયા છે ફોનલાઈન પર. રાકેશ, Navsari ની મહિલાનું કુંભના મેળામાં જતા સમયે રસ્તામાં જ અકસ્માત થયો હતો અને તેમનું મૃત્યુ થયું.
જીગલ, વિશ્વભરમાંથી કુંભ મેળામાં જવા માટે જે કંઈક શ્રદ્ધાળુઓ છે, શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉભરાયું છે, ત્યારે Navsari થી પણ ઘણા જે શ્રદ્ધાળુ છે કુંભ મેળામાં નીકળ્યા હતા. તે દરમિયાન એક કબીલપોરનું પરિવાર હતું, જે કબીલપોરનું પરિવાર પણ નીકળ્યું, પરંતુ ચિત્રકૂટમાં કાર સાથે કારનું જે અકસ્માત થયું હતું, જેમાં 8 લોકો એક કારમાં સવાર હતા, જેમાં એક મહિલાનું સારવાર દરમિયાન મોત થયું છે અને 8 લોકોને ગંભીર ઈજા થઈ હતી. સમગ્ર જે કંઈક ઘટના બની છે જેને કારણે સમગ્ર પરિવાર દુઃખમાં ગરકાવ થઈ ગયું છે, કારણ કે એક દર્શન કરવા જતા હતા, આસ્થાની ડૂબકી લગાવવા જતા હતા અને તે દરમિયાન જ માર્ગમાં જ અકસ્માત થયું, ચિત્રકૂટમાં અકસ્માત થયું, જેના કારણે દર્શન કરવાથી વિખૂટા રહ્યા હતા અને એક અકસ્માતમાં પોતાના સ્નેહીજન જે મહિલા છે એ મહિલાનું મોત થયું છે, જેના કારણે સમગ્ર પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. કિરણ.
જી રાકેશ, આભાર.